ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રિય દર્શકો, આપ સૌનું સ્વાગત છે અમારી આ ચેનલ Sampurna gyan gujaratiમાં. મિત્રો, મૌની અમાવસ્યા નામથી જ સમજાય છે કે આ દિવસે આપણે ઓછું બોલવું જોઈએ, મનને શાંત રાખવું જોઈએ, ચૂપ રહેવું જોઈએ, એટલે કે મૌન ધારણ કરવું જોઈએ. અને મૌન રાખીને શું કરવું જોઈએ? તો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મૌની અમાવસ્યાના દિવસે મુનિઓ જેવું આચરણ કરવું જોઈએ. હવે મુનિ શું કરે છે? તો મુનિ સદાચારનું પાલન કરે છે. સદાચાર એટલે ગંગા સ્નાન કરવું, જપ તપ કરવું, દાન આપવું અને કોઈના વિશે મનમાં પણ ખરાબ વિચાર ન કરવો. માનસિક રીતે હંમેશા ભગવાનનું સ્મરણ કરતા રહેવું અને જગતના કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરવી. આ મુનિઓના લક્ષણો છે. હવે આ કાર્ય તો હંમેશા દરેકે કરવા જોઈએ, પરંતુ કળિયુગ હોવાથી સૌ માટે શક્ય નથી. તેથી કેટલીક વિશેષ તિથિઓ રાખવામાં આવી છે, જેમ કે અમાવસ્યા તિથિ. દરેક અમાવસ્યા મહત્વપૂર્ણ હોય છે, પરંતુ મૌની અમાવસ્યાનું વિશેષ મહત્વ છે. આ પોષ માસની અમાવસ્યા છે, કલ્પવાસની અમાવસ્યા છે. ઘણા ભક્તો પ્રયાગરાજમાં ગંગા સ્નાન કરે છે, પરંતુ બધા જઈ શકતા નથી અને સૌ માટે શક્ય પણ નથી. તેથી પોતાના ઘરે પણ કેટલીક વાતોનું ધ્યાન રાખીને આપણે મૌની અમાવસ્યાનો લાભ લઈ શકીએ છીએ. મૌની અમાવસ્યા એવી તિથિ છે કે જેમાં મૌન રાખીને સ્નાન કરવાથી, દાન કરવાથી, અન્યની સેવા કરવાથી અને મંત્ર જપ કરવાથી અત્યંત પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. અને આ દિવસે જો આપણે કોઈ નાનું પણ શુભ કાર્ય કરીએ તો તેનાથી જીવનની મોટી મોટી બાધાઓ દૂર થાય છે અને અનેક પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. પછી તે પિતૃદોષ હોય, કોઈ ગ્રહ દોષ હોય, ઘરમાં વાસ્તુદોષ હોય, શનિને સાડે સાતી કે ઢૈયાથી પરેશાન હોય, અથવા કોઈ પણ દશા અંતરદશામાં ખૂબ તકલીફ હોય, તો આ અમાવસ્યાના દિવસે દાન, મંત્ર જપ અને કેટલાક ઉપાયો દ્વારા જીવનની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવી શકાય છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષ બે હજાર છવ્વીસમાં મૌની અમાવસ્યા ક્યારે છે, અમાવસ્યાની તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે, દાન, સ્નાન અને પૂજાનું શુભ મુહૂર્ત આ દિવસે કયું રહેશે અને આજે આપણે કયા ઉપાયો કરીશું જેથી બાધાઓ દૂર થાય, જીવનમાં આવતી પરેશાનીઓથી મુક્તિ મળે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ તથા બરકતનો વાસ થાય. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. ઘણા નાના નાના ઉપાયો હું તમારી સાથે શેર કરીશ. આ ઉપાયોથી તમારા જીવનની પરેશાનીઓમાંથી તમને મુક્તિ મળશે અને ઘરમાં બરકત પણ રહેશે. પરંતુ એ પહેલાં જો તમે ચાહો છો કે ભગવાનના આશીર્વાદ અને તમારા પિતૃઓની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય પિતૃદેવ અવશ્ય લખી લેજો.
તો સૌપ્રથમ જાણીએ કે અમાવસ્યાની તિથિ ક્યારે શરૂ થઈ રહી છે અને ક્યારે પૂર્ણ થઈ રહી છે. અને ઘણા ભક્તો જે વ્રત અમાવસ્યાનું રાખે છે તો તેમને અમાવસ્યાનું વ્રત ક્યારે ધારણ કરવું જોઈએ? તો જુઓ, પોષ માસની અમાવસ્યા તિથિનો પ્રારંભ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાત્રે બાર વાગ્યે ચાર મિનિટે થઈ રહ્યો છે અને અમાવસ્યા તિથિનું સમાપન અઢાર જાન્યુઆરી રોજ રાત્રે એક વાગ્યે એકવીસ મિનિટે થઈ રહ્યું છે. તેથી સૂર્યોદયકાલીન તિથિ અનુસાર અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે પોષ માસની મૌની અમાવસ્યા છે. એટલે મૌની અમાવસ્યાના સ્નાન, દાન, વ્રત વગેરે તમામ કાર્યો અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ રવિવારે જ કરવામાં આવશે. મૌની અમાવસ્યા પર બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે પાંચ વાગ્યે સત્યાવીસ મિનિટથી સવારે છ વાગ્યે એકવીસ મિનિટ સુધી. આ સમયમાં તમે સ્નાન કરી શકો છો, દાન કરી શકો છો, પૂજા વગેરે કોઈપણ કાર્ય કરી શકો છો. અને અમૃતકાળનો સમય સવારે પાંચ વાગ્યાથી છ વાગ્યે તેતાલીસ મિનિટ સુધી રહેશે. સૂર્યોદયનો સમય સવારે સાત વાગ્યે ચૌદ મિનિટે થશે અને સૂર્ય અસ્તનો સમય સાંજે છ વાગે છે. અભિજીત મુહૂર્તની વાત કરીએ તો બપોરે બાર વાગ્યે દસ મિનિટથી બપોરે બાર વાગ્યે ત્રેપન મિનિટ સુધી અભિજીત મુહૂર્તનો સમય છે. આ સમયમાં તમે કોઈપણ શુભ કાર્ય કરી શકો છો. મૌની અમાવસ્યા પર રાહુકાલનો સમય સાંજે ચાર વાગ્યે ઓગણત્રીસ મિનિટથી પાંચ વાગ્યે પચાસ મિનિટ સુધી રહેશે. તેથી રાહુકાલમાં કોઈપણ શુભ કાર્ય કરવું ન જોઈએ. પરંતુ જો તમે પહેલાંથી જ કાર્ય કરી રહ્યા છો, કરતા આવ્યા છો, તો તમે કાર્ય ચાલુ રાખી શકો છો. આજના દિવસે તમારે શું કરવાનું છે અને શું ન કરવું જોઈએ તેની વાત કરીએ તો જુઓ, આજે મૌની અમાવસ્યા છે. ખાસ કરીને આ દિવસે સ્નાન અને દાન માટે ખૂબ મહત્વનો માનવામાં આવે છે. તેમાં પણ મૌન રહીને સ્નાન અને દાન કરવું. આ દિવસે તમારે સવારમાં વહેલા ઉઠી જવું અને ઉઠ્યા પછી સૌપ્રથમ પથારી પર બેઠા બેઠા જ મનમાં સંકલ્પ લો કે આજે તમે મૌન વ્રત ધારણ કરશો. તો મૌન વ્રત કેટલા સમય સુધી રાખવું? તો જુઓ, સામાન્ય રીતે મૌની અમાવસ્યા હોવાથી આખો દિવસ મૌન વ્રત રાખવું જોઈએ, પરંતુ દરેક માટે એ શક્ય નથી. તો આવી સ્થિતિમાં શું કરશો કે સવારમાં ઉઠતાની સાથે જ મનમાં સંકલ્પ લો કે આજે તમે મૌન વ્રત રાખશો અને ઓછામાં ઓછું ત્યાં સુધી મૌન રહેજો જ્યાં સુધી તમારું સ્નાન, દાન, પૂજા પાઠ વગેરે પૂર્ણ ન થઈ જાય. એટલે કે મૌન રહીને જ તમારે સ્નાન કરવાનું છે, દાન કરવાનું છે, પૂજા કરવાની છે, મનમાં મંત્રનો જપ કરવાનો છે. તો તમે સંકલ્પ લો કે જ્યાં સુધી પૂજા પાઠ અને દાન વગેરે પૂર્ણ ન થાય ત્યાં સુધી તમે મૌન વ્રતમાં રહેશો અને સ્નાન, દાન, પૂજા કર્યા પછી મૌન વ્રત પણ પૂર્ણ કરશો. આ રીતે મનમાં સંકલ્પ લો કે હું બે કલાક, ત્રણ કલાક અથવા જ્યાં સુધી તમારી પૂજા પૂર્ણ ન થાય અને સ્નાન ન ન થાય ત્યાં સુધી તમે ચૂપ રહેશો.
અને આ વાત ઘરમાં બધાને જણાવી દેજો. એવું ન થવું જોઈએ કે તમે મૌન વ્રત રાખો છો પરંતુ વચ્ચે કોઈ ઘરના સભ્યો તમારી સાથે બોલાચાલી કરે, તમને બોલાવવાની કોશિશ કરે, એવું ન કરવું જોઈએ. મૌન એટલે સંપૂર્ણ મૌન. તો મનમાં પણ કોઈના વિશે કોઈ વિચાર ન આવવો જોઈએ. કોઈના માટે ખોટો વિચાર મનમાં ન કરવો. જ્યારે મન શાંત રહે ત્યારે જ મૌન વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે. તેથી મનમાં મંત્ર જપ ચાલુ રાખજો. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. મનમાં મંત્ર ચલાવતા રહેજો અને તમારા બધા કામ કરતા રહેજો. સ્નાન કરી લો, મનમાં જ મંત્ર જપ કરવાનો છે, બોલવાનું નથી. ત્યારબાદ તમે દાન કરો, પછી પૂજા કરો. તમારી રોજની પૂજા, મંત્ર જપ, નિયમ વગેરે બધું મૌન રહીને કરવાનું છે. ત્યારબાદ તમારું મૌન વ્રત ભગવાનને સમર્પિત કરો કે શ્રી હરિ વિષ્ણુ, તમારી કૃપા મેળવવા માટે મૌની અમાવસ્યાના દિવસે મેં સ્નાન, દાન, પૂજા સુધી મૌન વ્રત રાખ્યું છે, તે તમને સમર્પિત છે, કૃપા કરીને સ્વીકાર કરો. આ રીતે મૌન વ્રતનું સમાપન કરવું. હવે મૌન વ્રત તમે આથી વધુ પણ રાખી શકો છો. જેમ કે તમે સવારથી બપોર સુધી રાખી શકો છો, સાંજ સુધી પણ રાખી શકો છો, આખી રાત પણ રાખી શકો છો અથવા પૂરા ચોવીસ કલાકનું પણ રાખી શકો છો. પરંતુ જ્યારે પણ તમે મૌન વ્રતનું સમાપન કરો ત્યારે ભગવાનને તમારું વ્રત સમર્પિત કરો, ત્યારે જ આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થશે. તો આ રીતે મૌન વ્રત ધારણ કરવાનું છે. હવે વાત કરીએ કે આજે કયા ઉપાયો કરવા જોઈએ, કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. તો જુઓ, એવું કહેવામાં આવે છે કે આજનો દિવસે આપણે જે પણ દાન કરીએ છીએ તેનાથી આપણા પિતૃઓ સંતોષ પામે છે. અમાવસ્યા તિથિ પિતૃઓની તિથિ હોય છે. તો પિતૃઓની કૃપા મેળવવા માટે, પિતૃઓની તૃપ્તિ માટે, પિતૃઓની આત્માની શાંતિ માટે આજે આપણે સ્નાન કરીએ છીએ. ગંગા સ્નાન કરવામાં આવે છે, તેમાં પોતાના પિતૃઓની શાંતિની કામના કરવામાં આવે છે કે આપણા પિતૃઓ મોક્ષને પ્રાપ્ત થાય. તો જ્યારે તમે ઘરમાં પણ સ્નાન કરો છો ત્યારે પણ પોતાના પિતૃઓનું સ્મરણ કરજો. ભગવાન શ્રી હરિ વિષ્ણુને મનમાં પ્રાર્થના કરજો કે આપણા પિતૃ જ્યાં પણ હોય ત્યાં તૃપ્ત રહે, તેમની આત્માને શાંતિ આપે, તેમને મોક્ષની પ્રાપ્તિ થાય. સ્નાન કર્યા પછી પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. જો તમે કોઈ પણ નદી પાસે પિતૃઓનું તર્પણ કરો તો તેનાથી તમારા પિતૃઓની આત્માઓ ખૂબ પ્રસન્ન થાય છે, ખૂબ તૃપ્ત થાય છે અને તમારા જીવનમાં કેટલીય અડચણો હોય તો તરત જ તમને તેમાંથી મુક્તિ મળે છે. પરંતુ જે ભક્તો નદીના કિનારે જઈ શકતા નથી તેઓ પોતાના ઘરમાં પણ તર્પણ કરી શકે છે. જો તમે બ્રાહ્મણ દ્વારા તર્પણ કરાવો તો તેનાથી એવું થાય છે કે બ્રાહ્મણ ભોજન પણ કરે છે, આશીર્વાદ પણ તમને મળે છે અને પિતૃઓની કૃપા મેળવવા માટે, પિતૃઓની આત્માની મુક્તિ માટે પિતૃ સૂક્ત વગેરે ઘણા પાઠ બ્રાહ્મણ કરે છે અને તેમની દ્વારા જ્યારે તમે કરાવો છો ત્યારે તેનું પુણ્ય ફળ તમને ઘણું વધારે મળે છે.
તો તમે ઈચ્છો તો બ્રાહ્મણ દ્વારા કરાવી શકો છો, પરંતુ જો એવું ન કરી શકો અને બ્રાહ્મણ દ્વારા ન કરાવતા હોય તો પણ તમે પોતે જ પિતૃઓનું તર્પણ કરો, પિતૃઓનું સ્મરણ કરો. અને જે લોકો તર્પણ નથી કરતા તેઓ પિતૃઓનું સ્મરણ કરતા ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરે તો તેનાથી પણ પિતૃઓની આત્માઓ તૃપ્ત થાય છે. અને જો તમે પણ તર્પણ કરો છો તો એક પાત્રમાં જળ લો, તેમાં કુશા નાખો, અક્ષત નાખો અને કાળા તલ નાખો અને એ જળથી પિતૃઓનું સ્મરણ કરતા તર્પણ કરી લો. પોષ અમાવસ્યાએ જો તમે પંચબલી કર્મ કરો તો તેનાથી તમને બહુ વધારે પુણ્ય મળે છે. આ દિવસે તમારે શું કરવું જોઈએ? તો જુઓ, ઘરના રસોડું સાફ કરી લો, શુદ્ધ સાત્વિક ભોજન બનાવો અને શુદ્ધ સાત્વિક ભોજન એટલે તેમાં લસણ, ડુંગળી વગેરે ન હોવું જોઈએ. અને આ ભોજન પહેલાં ભગવાનને ભોગ ધરાવો, ત્યારબાદ ગાયને, કૂતરાને, કાગડાને અને કીડીઓને આપો. જો શક્ય હોય તો કોઈ બ્રાહ્મણને ઘરે બોલાવી ભોજન કરાવો. અને પંચબલી કહેવામાં આવે છે. અને પંચબલીનો અર્થ એ થાય છે કે આમ પ્રાણીઓના માધ્યમથી તમારા પિતૃઓ સુધી ભોજન પહોંચે છે, અન્ન પહોંચે છે, જેથી તેઓ પ્રસન્ન થાય છે, તૃપ્ત થાય છે અને તમારા કાર્યોમાં, તમારા જીવનમાં જે પણ અડચણો આવી રહી હોય તે તેમાંથી તમને મુક્તિ મળે છે, કાર્ય સફળ થાય છે, વંશની વૃદ્ધિ થાય છે, ધનની વૃદ્ધિ થાય છે, ઘરમાં બરકત આવે છે અને ઘરની બરકત બની રહે તેના માટે એક વધુ કાર્ય તમારે કરવું જોઈએ. આજે અમાવસ્યાના દિવસે તમારા તમારા ઘરને સારી રીતે સાફ કરી લો, એટલે કે જ્યાં જાળા લાગેલા હોય અથવા ઘરના ખૂણા ખૂણામાં માટી જામી હોય તે બધી વસ્તુઓને સારી રીતે સાફ કરી લો. અને જો તમારા ઘરમાં આવા કેટલાય સામાન હોય જેનો તમે ઉપયોગ કરતા નથી પરંતુ સાચવીને રાખ્યા હોય, તો આવા સામાન જેનો ઉપયોગ તમે નથી કરતા, ફક્ત મોહવશ તેને ઘરમાં રાખો છો, તો તમારા ઘરમાં તમારી પરેશાનીઓ વધારે છે, તમારા ઘરની નકારાત્મક ઉર્જા વધે છે અને પછી તમારા ઘરમાં બરકત થવી બંધ થઈ જાય છે. ઘરમાં પૈસા કેટલાય આવે તોય તરત જ ખતમ થઈ જાય છે, વ્યર્થ કામોમાં ખર્ચ થઈ જાય છે અને તમને સમજાતું નથી કે પૈસાની બચત કેમ નથી થતી. આ બધું ફક્ત આ સામાન્ય બિનજરૂરી સામાનને ઘરમાં રાખવાથી થાય છે. તો જે વસ્તુઓ ઉપયોગમાં આવતી નથી અથવા જે વીજળીના સામાન ખરાબ થઈ ગયા છે તો અથવા તો તમે તેનો ઉપયોગ કરો, ઠીક કરાવી લો. જો કોઈ સામાન ખરાબ હોય તો અથવા પછી તેને દૂર કરી દો. ઘરમાં કબાટ ભેગું કરશો તો ઘરમાં તમારી પરેશાનીઓ જ વધશે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. દરેક માસની અમાવસ્યાને ઘરની સફાઈ માટે નક્કી કરી લો અને જે સાપ્તાહિક સફાઈ થાય છે, એટલે કે અઠવાડિયામાં એક વખત જે તમે સાફ સફાઈ કરો છો તે શનિવારે કરો તો તમારા ઘરમાં બરકત જરૂર થશે. જો ઘરની આસપાસ કોઈ મંદિર હોય તો મંદિરમાં દીપદાન અવશ્ય કરો. મંદિરમાં દીપદાન કરવાથી પણ તમારા જીવનના અંધકાર દૂર થઈ જાય છે. કોઈ પણ પરેશાની હોય જેમાંથી બહાર નીકળવાનો રસ્તો તમને મળતો ન હોય તો દરેક અમાવસ્યાના દિવસે જો તમે દીપદાન કરો તો તમારા જીવનમાંથી અંધકાર દૂર થઈ જાય છે અને તમને પરેશાનીઓમાંથી બહાર આવવાનો માર્ગ મળે છે. અમાવસ્યાની સાંજે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીપદાન અવશ્ય કરો. આથી આપણા પિતૃઓના માર્ગમાં જે અંધકાર હોય તે દૂર થાય છે. કહેવામાં આવે છે કે દરેક અમાવસ્યાના દિવસે પિતૃઓ આપણા દ્વાર ઉપર આવે છે, આપણા ઘરમાં આવે છે, એટલે કે પોતાના પ્રિયજનને મળવા આવે છે અને પછી અમાવસ્યાની સાંજે તેઓ પાછા પિતૃલોક જાય છે. તો શાસ્ત્રો અનુસાર જ્યારે તેઓ સાંજે પાછા જાય છે ત્યારે તેમના માર્ગમાં અંધકાર હોય છે. તેથી જ્યારે આપણે સાંજે પિતૃઓના નામે દીપદાન કરીએ છીએ ત્યારે પિતૃઓના માર્ગમાં પણ પ્રકાશ થાય છે અને પિતૃઓ પ્રસન્ન થઈને આપણને આશીર્વાદ આપે છે. તો આપણા જીવનમાં આવતી દરેક અડચણો અને જે પરેશાનીઓ સાથે આપણે લાંબા સમયથી તેનો સામનો કરી રહ્યા છીએ તેમાંથી આપણને મુક્તિ મળે છે. તો દરેક અમાવસ્યાએ ઘરના મુખ્ય દ્વાર ઉપર દીપદાન અવશ્ય કરો. સરસવના તેલનો અથવા તલના તેલનો અથવા તમે ઈચ્છો તો શુદ્ધ ઘીનો પણ કરી શકો છો, જેવી તમારી ઈચ્છા હોય, જેવી તમારી ક્ષમતા હોય. તો આ બધા જરૂરી કાર્યો છે જે તમારે દરેક અમાવસ્યાએ કરવા જોઈએ. મૌની અમાવસ્યાના દિવસે ખાસ કરીને મૌન રાખવું જોઈએ. દાન કઈ વસ્તુનું કરવું અને ક્યારે કરવું અને અમાવસ્યાને માતા લક્ષ્મીની પૂજા કઈ રીતે કરવી તેની માહિતી તમને મળશે આગામી વિડીયોમાં. આશા છે કે મૌની અમાવસ્યાની સંપૂર્ણ માહિતી તમને પસંદ આવી હશે. જો એવું હોય તો આ વિડીયોને એક લાઇક કરી લો અને કોમેન્ટમાં જય શ્રી પિતૃદેવ અથવા જય શ્રી હરિવિષ્ણુ લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.